જય માતાજી, રામ રામ સીતારામ. તો હું કાલે કહેતો હતો ને કે વરે વરસાદ આવી તો વરે આજ આવી ગયો. કારણ કે આજ આવી ગયો એમ. હાથીઓને બધા બંધ કરાવી દીધા, હાથીને હાલતા તે અડધો કહીશ, કારણ કે અડધો કહીશ વરી ગયો, એને કે વરહે ગયો. તો આમ આપણે કાલ માંડવી વાવી ને એને એટલો જ જોતો હતો, એને કે એટલો તો જોતો હતો તો ઉગી આમ. પણ આજ વરે કસકાણ કરી ગયા છે. માંડ વરાપ થઈ હતી ને એટલે રેડી કરી ગયા. સમજો બધા બંધ થઈ ગયા, હાથી બાતી નેદવાનું. તો આમ પાણી ભરાઈ ગયા બધીમાં, રસ્તાઓમાં પાણી ભર્યા. ચાલુ વરસાદ હતો ત્યાં તો સૂતો હતો, પણ જો આ ગૌશાળામાં પાછા ભરી ગયો. આજ કરે વરે ગરમી ઉપડી. જો અમારે મરઘા ખોદીને મીંડ્યા ખાવા અહીંયા દેશી. ક્યાં કે મરઘા મીંડ્યા ખોદીને ખાવા, ચાલુ કામ કર્યું ખાવાનું. એને ખાવાનું કામ ચાલુ કર્યું. એટલે આમ કાંકરેજ માતા બેઠી, એ બધું ભીંજવી નાખ્યું. એ બધી અંદર ટારિયામાં બેઠી, માંડ હુકાણા હતા ને કમ્પ્લીટ થયા હતા. અને વરે મસર, એને વરે મસર થાય એવો જ વર્યો. પથારી ફેરવી જાય એમ. જ્યાં ખેડૂ કાંઈ મેં સડે ને અમારી વરા 3 વરાથી એવી ને એવી પથારી ફેરવે. એમ લીલા કાદુમાં જ હાંકવાના ટ્રેક્ટર બળતું જે કાંઈ હોય એને કે ધરાર માંડવી કરવાની. બાકી એને એવા હાથીને બાતીને બધા કમ્પ્લીટ થયા હતા. એવી ઈર આવી બધાને. તો અમારા લક્કી સાહેબને મોકરા કર્યા હમણાં. દિવસનો મોકરો રાખીએ ને સાંજે બાંધીએ, આમ કોઈ મેંદડું આવે એવા હાટુ. તો આમ અમારે ઈરની દવા છાંટવી પડશે. એને કે ઈરની દવા ખડ તો નથી રહ્યું દવા છાંટી એટલે એ અમુરું ક્યાંક ક્યાંક હે, બાકી તો ખડ વાળું તો સત્યાનાશ થઈ ગયું. એનો સત્યાનાશ થઈ ગયો. જોઈ લ્યો અમારે અતિ સુંદર ને મા દીકરી બે ઊભા. એને કે અમારે અતિ સુંદર અને લક્ષ્મી માતા. વરસાદ આ બાજુથી હતો એટલે એને તો ખાવાનું ભીંજાઈ ગયું. જો એને ખાવાનું બધું ભીંજાઈ ગયું. એને કે આ બાજુથી હતો એટલે હવે ગમાણ ચોખ્ખી કરી હમણાં નાખશું. એને જોઈ લ્યો અહીંયા ઊભી થઈ. એને એની માન પાછળ જ ઊભે. આપણે જાય એટલે આગળ આમાંથી અટવાઈ કરીને પડી પસડાઈને હમણાં ભાગી આવે એવી છે. જોઈ લ્યો અમારે હાવજ ઊભા જ ઉડાડી નાખ્યું 11. એને કે સવારે 8 વાગે જોઈતા હતા, 11 વાગે આવેલા ને એને 11 વાગે લગન આવેલા. પછી અમે થાકી ગયા, મેં કીધું હવે છોડીએ ને. એક મહેમાન આવ્યા આમ ફ્રાન્સ વાળા દિવસ ને કે છોડીએ ને, જોઈ લે અહીંયા જ ઊભા. આ ખરેખર બહુ કાંઈ આવે એને. આ છે ને બરોબર એવાને ખરેખર આ જો આ છે બળદું વાળાને જોઈએ જ, નકર આના હડા છે ને હડાવમાં લાગે. આજ તો હાથી હાલતા હતા ને તે હાઇડ્રોલિક ઓઇલનું એક પોતું મારી દીધું, માખી ન્યા ન જાય. પછી એમાંય કિસ્મત ન પડ્યા, આની લાઇટ બંધ થઈ ગઈ. જોઈ નવું મશીન લઈ જા, એ કાંઈ નવું તો હમણાં કાઢીને પોરબંદર મોકલવું પાછું, વોરંટીમાં હે એમ તો. એક જ દી હાલ્યું હતા, લાઇટો બંધ થઈ ગઈ. આમ માખી મારે પણ માખી બહુ જાય નહીં, સાંજે લાઇટ હોય ને એટલે ઢગલો થાય એવું. હા ભાઈ, અમારે રામ લખન જો આમાં ટેસ્ટથી બેઠા. આજ રાતે હું આવ્યો હતો ને તો ફૂતા હતા બે લાંબા થઈ. જોઈ લે આમ પરવે ને ગરમી એવી છે, હજી અમે છે ને હજી વરસવાનો એને કે જોઈ લ્યો. પછી જો અહીંયા પોદરો અહીંયા કરે બારોબાર, એમ પાછા હારા શોખીન, એને કે એમ શોખીન કોક દીક કરે તો ભલે આમાં ન કરે, એને કે પોદરો પણ એમ બારોબાર જ કરે, હાલે એમ ઘટે નહીં. પાંચ બલૂનિયા ખેંચવા એ અઘરા, એને કે એમ તો અઘરા. પહેલી વાર હાલતા ને વરસાદ થયો ને પછી તો ઠાલું હાથી હોય તો વાંધો નહીં, પણ સડાર હાથી હાલતું હતું ને, સડાર હાથી હાલતું હોય અઘરું. એટલે ભાઈ એવા ને કે રામ લખન અમારે આવા હાવજું હોય. જો હમણાં હાવજું બપોરે નાખ્યું હતું, મગોટું ખાઈ ગયા. તો હમણાં કહીએ, કારણ કે આમાં કીધા વગર તો કોઈને કામ નથી કરવું, અટાણે કોઈને નાખવું નથી. જોઈ લે બે ભાઈ ઊભા. હમણાં પછી તો એમને ખડ આવશે, એને ખડ આવશે અટાણે હમણાં હેઠેથી વાઢીને ખડ નાખશે. સવારે એને સવારે પણ એને ખડ જડે, હેઠાનું ખડ, અને સાંજે પણ એ ખડ જડે, અને સાંજે પણ એને ખડ જડે. પછી માંડવીને પાલો જડે, સણા ખારી જડે, એવા ને રામ લખનને જડે ને બે ટાણા જોગાણ જડે. જોગાણ ખવડાવવું બરોબર જ છે, નકર ફોહરમાં કાઢી લે એ જોગાણું. અને લોઢિયામાંથી હું ઊભી જાઉં, 85 કિલો હોય એવા ને આપણે 85 કિલો હોય, પણ જડું મંડે નાખવા એવારને હાલવા માંડે. બાકી આમ કોઈ ખામું માણા ઊભું હોય ને તો ટાંકા ભરાવતા જાય, દિવાલ ક્યાંક બાજુમાં આવે તો વાંધો. આ કાઢી લે અહીંથી આ મશીન બંધ કરી, બંધ જ લાગે એ કે સાપ બંધ કરીને કાઢી લે ત્યાંથી. કાઢે ને ઓલા કે કરી દો. હમ બે લાઇટો બંધ થઈ ગયું. જઈ બીજો આ છોકરો આવ્યો એટલે તરત જ આમણો ફેર્યો. એ કે કોને એ બંધ જ છે. હા, બંધ કરીને કાઢીને દોરડું કાઢીને એક દોરડું ની આટી હોય કાઢી લે.
હા, એ દોરડું ને પછી ત્યાં ઓલા નાખેલ હે, પડે નહીં જોજે, સૂકું મારે ને એમાં ટંગાડેલ હે. એને કે એક દી જ આયલ્યું. એને કે એક દી જ લાઇટ હોય, એને કે થયું, બીજે દી બંધ થઈ ગયું, શું થયું એને કે? ત્યાંથી ઉસો ઉપાડેલ નીકળી જાય. હા. લાય પકડા ઉતરે જા. તો ભાઈ આમાં આવ્યા ને આવે જારી ને એવી આવે આમાં. માખીઓ મરે ને નીચે આવે, લઈ લે હેઠું. એને કે માખીઓ મરે નીચે આવે. એને દુકાન જવા દે. જીવડાનો એ કાઢી નાખજે ને કહેજે. ઓલા ધવલને મોકલે એટલે એને કે આ લક્ષ્મીની ઘોડી ગમાણ સાફ કરી નાખ ને અને રામ લખનની. અને એનું સણાને ખારી નાખો. તો આમ લાઇટ તો હોય ના કા. હા, અટાણા જઈને કીજે ને કરી દો એને કે હમણાં કલાકમાં. જોઈ લે, હા, અહીંયા આમાં તો કશકાણ હતું જ, ઢારિયામાં તો તૈયાર હતું. પણ અહીં બેઠા જેવું હતું ને અહીં કરી ગયા તો એટલું કોરું રહેવા દીધું. આ કારણ કે આખો દી ઢારિયામાં જ બેસે, આપણે આમ બારણે કાઢીએ ને તોય ન આવે. એવા સારા માણસ છે. તો આનું કંઈક આપણે પાઇટું નાખવી જોઈએ, પાઇટું નાખીને ગાડલા નાખીએ ને તો થાય. એને ભૈયાવને એ કરવું જોઈએ. જોઈ લે, આમ પાણી ભરી ગયા. અડધો કીસ વરસી ગયો, એને અડધો ઈસ વરસી ગયો. હાથી નાલે હે દેખાય ને આપણે તો આમાં એકેય વાર નતા આલ્યું હાથી. પહેલાં એક દાણ આલ્યું. આજ આખું તો અટાણ બપોર પછી તો વરસી ગયો. બાકી કોઈને ફ્રાન્સ જાવ ને તો ભાઈ ફ્રાન્સ ચાલુ છે ને જોરદાર છે એમાં. એમ ફ્રાન્સ છે ને એમાં ગયા જેવું. અમારે જો આ માતાને પાણી કરવી હતી આપણે, એને પાણી કરીએ એ ને કે જો એને પાણી પીવું છે એને છોડીએ એને. જઈ લે, જઈ લે, એને વસેરી જઈ લે, ધરાર મરી જાઉં, આવી ખોટિયારી ગઈ. એ લકી. ધરાર મરી જાઉં, જોઈ લે. બા, એને માને પાણીએ છોડવી જાય એમ, એને એમ કે મને ખાઈ જાય કોક. એને એમ કે મને કોક ખાઈ જાય. બા. લકી. બા. આમ આપણે અડતા ન હોય તો ભાગે. બસ. બસ, લકી. હલે. એની માને ભેરી ભડકાવે. એને કે ફ્રાન્સમાં કલર વાળો હાલે. એટલે અમારે હાવજુને ભડકાવી દીધા. આવી હરામીની દીકરી છે. હું જલવું પછી. કારણ કે આવું એને માર્યું ભલું. તો જ સુધરે.
એને જોઈ લ્યો, ઊભા છે હાવજુ અમારે. આ જો અહીંયા ઓટોમેટિક પાણી આવે તો એની માને આપણે પાણી છોડવા જાય તો એને થાય કે મને ખાઈ જાય અહીંથી. આવું હે હાવ. હા, એ ભાઈ આવો. આજ ગરમી એવી થઈ હતી, હાથી હાલતા હતા ને પાંચ બલૂનિયા હતા, એમાંય સડાર હાલતા હતા પાછા. એમ કે સડાર એમ તો જો કે 20ની જારી હોય, પણ ખેતર એલું હોય ને એટલે તકલીફ, કારણ કે કાદુ જ ઉઠતો હતો હજી. અને એક ગયા જેવું હોય ભાઈ, કોઈને જવું હોય ને તો ફ્રાન્સ, એમાં કલરવાળા, પ્લાસ્ટર, કડિયા, ચણતરવાળા, લાદીવાળા, કલર કામ, પ્લમ્બર, પછી વેલ્ડિંગવાળો, સેન્ટિંગવાળો, પ્લમ્બર, વાયરિંગવાળો, એ બધાય હાલે. અને ત્યાંના યુએસ ડોલર છે ને 9 પગાર છે. કેમ કે જો આમ પાણી એટલું ને એટલું ઘોડી પીધું તો આવે, એટલું ને એટલું ભર્યું જ રહે, ઓટોમેટિક આવે. અમે 115 ગાયું અને 12 ઘોડા, બધાયને એમ ઓટોમેટિક એક જ ટાંકામાં જ પાણી આવે બધાયને. અને એમ તો રવિવારે ને રવિવારે સાફ કરવા પડે. લે ઉમણી લક્ષ્મી, ત્યાં લાકડા નાખી દીધા, નકર ત્યાં આમ ઓપનરું ને ટ્રેક્ટરું ને પીડ્યા હતા. મેં કીધું ખાલી કરી. એ લકી બોલાવવી નથી ઘોની. બા માં મેલી હે પાટું. એને લકી આપણે પાછા જડી ગયો નહીં. કોઈને ભાઈ જવું હોય ને તો આપણું મોબાઈલ નંબર છે 98252 05389. અને જો આને છે ને આ ઘોડું ને કાયમ આમ જ બંધાય, હૈડકીની ગાંઠ વારો ને આમ કરીને, એટલે અટવાઈ કરે તો એને અટવાઈ કરે ને તો આપણે કોઈ ઉતારે એમ નથી, નકર જો આ ફટ કરીને આમ આ છૂટી જાય. એને અટવાઈ કરે ને તો છૂટી જાય પરબારું. આને કોઈ દી ઓલી ગાંઠ ન વરાય, અને અમારે ઘોડા ગાંઠ કહીએ અમે, આમ જ વારીએ. પછી તમારે જરૂર હોય તો આમ બીજી ઉપર વારી દેવાય, એટલે છૂટે નહીં. પણ આ ઉપલી ગાંઠ પછી છોડવી હેલી હોય, અટવાઈ કરે તો. આ તો નથી અટવાતી, એવા છે. ઓલી અતિ સુંદર હે, એ એવા જ કરે. એટલે એવું હે ભાઈ, આપણું નામ હે રામભાઈ સિસોદિયા, ગામ કુણોદર, તાલુકો જિલ્લો પોરબંદર. અને કોઈને જવું હોય ને તો કહેજો ભાઈને, ગા જેવું હે એમાં તમે 6 મહિના પછી ઘરવાળીને અહીંયા ગ્રીન કાર્ડ આવી જાય એટલે તેડાવી શકે એમ. ગ્રીન કાર્ડ તો આવી જાય 2-3 મહિનામાં જ. પણ આપણે 6 મહિના કહીએ, કારણ કે ના આવે તો આ બધા પાછા આણી કાઢે ને જવામાં ટાઈમ લાગે ઓછામાં ઓછો 4 મહિના ને જાજામાં જાજો 7 મહિના. એટલે એ જ કહેજો ને, એ કારીગર હોય એ જ કહેજો, હાવ ઓલા હોય એ ન કહેતા. કારણ કે ઇંગ્લિશ આવડવું જોઈએ થોડીક. 30% આવડતી હોય તો 30-40% શીખી જાવ એટલે હાલે. અને 8 લાખ રૂપિયા છે. અને એ ઉંમર છે 21થી 45. એને કે 21થી 45. કઈ લ્યો, અમારે હાવજ ઊભા હતા અહીંયા. કારણ કે હાવજ ઊભા હતા.
ધમારશું કાલ તો હવે એવા ને કે કાલ ધમારશું. આજ ગરમી એવી થઈ હતી, ગરમી એટલે ભૂકા કાઢી નાખતી હતી, એવી ગરમી થતી. જોઈ લે હંપ કેમ બાકી બે મા દીકરાની છાંટતા હોય એકા બીજાને, આ ઉને છાંટે ને ઓલો આને છાંટે, બે ભેરા ને ભેરા. પછી આ ઓલા ગાડલા ઉપર સૂતા હોય કંઈક કંઈક એક કંઈક. હું રાતે આજે આવ્યો તો સૂતા હતા લાંબા થઈને. કાલ 2 કલાક આવી ગયા ને આ ખેતરમાં બધું ખડ પૂરું કરી દીધું. એને આમાં પૂરું કરી દીધું, પીરું પડી ગયું. પણ શું કરે આમાં? એને ખેતરમાં પીરું પાડી નાખ્યું હા ખડ. પણ તાતા પાછો એટલો જ વરહી ગયો. આપણે હાથી આકી લીધું ને એટલો જ વરહી ગયો. તો આમ બાજુમાં ભાઈના ખેતરમાં લીલકા, આપણે આમ ખડ પીરું પાડી નાખ્યું. એમ તો દવા છાંટી હતી આપણે ખડની, અને બે વાર, એક વાર એ પહેલાં વરસાદ પહેલાં હાથી આલ્યું ને પાછું કાલ જોડ્યું તો 2 કલાક કાલ આલ્યું ને 5 વાગે જોડ્યા, સાંજે 7 વાગે લગાલ્યા. અને પછી પાછા આજ સવારે જોડ્યા હતા મારા હિસાબથી 8 વાગ્યાના આજુબાજુ. તો 11 વાગે તો આપણે થાકી ગયા, છોડી નાખ્યા. મેં હવે બપોર પછી આ કટકી રહીને તો નાનું ખેતર મેં હાંકી નાખીએ. તો 2 વાગે આવી ગયો. એને મને કે 1:30 2 વાગે આવ્યો તો અડધો પૂણો છે એવો ધડબડાવી ગયો. લઈ લ્યો. પછી આ ટીટોડીને પોટા આવે જો હવે દેખાતા છે કદાચ, હજી એમ તો દેખાતા નથી. આ મોટા થઈ ગયા હવે, ચાર પોટા આપણે ત્યાં ઉજઈ રહ્યા નહીં. જો આ દેખાય, હવે દેખાય આમ જો હાયલા જાય. આપણે ઘોડા રિંગ પાસે એટલે અમે લકીને મોકરા ન કરતા. એમ લકીને મોકરો કરીએ ને તો આના પોટાઓને ઈંડાઓને ખાઈ જાય, તો એ લકીને દીનો મોકરો ન કરતા. જો મોટા થઈ ગયા, ચાર છે, બે ટીટોડિયું ભેરા બે બે હોય. ત્યાં આમ ચાર છે તો આપણે બે દેખાય, બાકી તો બે આમ વયા ગયા આગળ, એની માં એક જાય ને એના ભેરી. એવું હે ભાઈ. જો આમ ખેડૂત વાહે ઘણા બસતા એને આમાં જો આ પીરી પડી ગઈ, આમ દવા જાજી છાંટી દીધી છોકરાને. આમાં ખડની દવા આવી ને ખડ જાજુ હોય તો આમ જાજી નાખીને છાંટી, પીરી કરી નાખી માંડવી. એમ માંડવી ખડ જાતો રહી, એમ માંડવી જાતી રહી. હા બાવ નાખે તો એવું હો ભાઈ. જય માતાજી. બીજું હું?